1000 ટ્રક માલિકોને સાંકળી લેતા અખિલ કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનના પ્રમુખ પદને લઈને આજે ભુજના કુકમા ગામે મળેલી બેઠકમાં બંને જૂથો સામે સામે આવી ગયા હતા. કચ્છ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રાન્સપોર્ટરો અને નાના ધંધાનીઓના પ્રશ્ન ન સાંભળતા હોવાના વિવિધ આક્ષેપો સાથે થોડા દિવસથી એક મામલો ચર્ચામાં છે. પશ્ચિમ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ અને ધારાસભ્ય પુત્ર અર્જુનસિંહ પ્રદ્યુમનસિંહ જાડેજા ઘણા દિવસથી આ મુદ્દે વિવિધ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે આજે સ્પષ્ટ સમર્થન સાથે કચ્છ જિલ્લા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કોણ બનશે તે મુદ્દાને લઈને કુકમા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ વાસન આહિરના પુત્ર નવઘણ આહિર, કે જે વર્તમાન અને 7 વર્ષથી કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ પણ છે, તે તથા વાસન આહિર પરિવારના અન્ય સભ્ય અને સમર્થકો સાથે હાજર રહ્યા હતા. તો બીજી તરફ અર્જુનસિંહ, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ અને તેમના પરિવારના બ્રિજરાજસિંહ જાડેજા સહિત તેમના સમર્થકો હાજરીમાં કુકમા ખાતે એક બેઠક મળી હતી, જેમાં પ્રમુખ પદને લઈને મામલો ગરમાતા બંને જૂથના સમર્થકો સામે સામે આવી ગયા હતા. પ્રમુખ પદ માટે બે જૂથો પડી જતા પહેલાથી જ નવા જૂની થવાની સંભાવના પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેના કારણે મામલો થોડા આક્રમક વિરોધ બાદ શાંત થયો હતો, પરંતુ પોલીસને હળવો બળ પ્રયોગ કરી મામલો શાંત કરવો પડ્યો હતો. ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખને લઈને નવઘણ આહિરના સમર્થકોએ તેને પ્રમુખ પદ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો હતો, તો બીજી તરફ પ્રદ્યુમનસિંહ જાડેજા પરિવારના બ્રિજરાજસિંહ જાડેજાનું સન્માન કરી અન્ય જૂથે તેને સમર્થન આપ્યું હતું. પદ્ધર તથા અન્ય મહત્વની બ્રાન્ચના પોલીસ કર્મચારીએ બળ પ્રયોગ બાદ મામલો થાળે પાડ્યો હતો, પરંતુ એક સમયે નિવેદનબાજી દરમિયાન બંને જૂથના સમર્થકો હાથાપાઈ પર આવી ગયા હતા. પ્રદ્યુમનસિંહ જાડેજાએ સ્ટેજ પરથી નવઘણ આહિરના હાથમાંથી માઇક લેતા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલો તંગ બન્યો હતો. હાલ બંને જૂથે પોતપોતાના સમર્થન જાહેર કરી પ્રમુખ તરીકે નામ જાહેર કર્યા છે. ત્યારે જોવું રહ્યું હવે આગામી સમયમાં આ મામલો કેટલો ઉગ્ર બને છે. લાંબા સમયથી વાસન આહિર પરિવારનો કચ્છથી લઈ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં દબદબો રહ્યો છે.
જનરલ સભા મળી હતી કે લોકોના પ્રશ્નો હોય અને જે કાંઈ સરકારી ધારા ધોરણ મુજબ બંધારણને આધારિત આજરોજ સભા મળી હતી. સભામાં જ્યારે પણ મારા સાથી ઉપપ્રમુખ, વડીલ, માર્ગદર્શક મહેન્દ્રસિંહે જ્યારે મારું નામ ઘોષિત કર્યો અને એમાં મને જનતાએ સમર્થન આપ્યું. હજી પણ જનતા બેઠી છે. જે કોઈ વિઘ્ન સંતોષી હતા, જેને પણ રોડા નાખવા હતા એ નાખીને જતા રહ્યા.
બીજી તરફ પ્રદ્યુમનસિંહ જાડેજા પરિવાર પણ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર પકડ ધરાવે છે. તેવામાં નવા પ્રમુખ પદ માટે શરૂ થયેલા આ વિવાદમાં શું નિર્ણય આવે છે તેના પર સૌની નજર મંડાયેલી છે. જો કે બેઠક બાદ મામલાની સંપૂર્ણ સત્ય વિગતો અને વિવાદના મૂળ બાબતે વધુ વિગતો બહાર આવશે. પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે 7 વર્ષમાં એકવાર બેઠક કે કારોબારી બોલાવાઈ નથી, જેને લઈને ટ્રાન્સપોર્ટમાં રોષ હતો, કોઈ સામે વાંધો નથી. તો બીજી તરફ નવઘણ આહિર ધારાસભ્યને ગરિમા જાળવવા માટે ટકોર કરી હતી અને તેમનું સંગઠન અને સમર્થન લોકોએ જાહેર કર્યું છે તે મુજબ ટીમ કામ કરશે તેવો દાવો કર્યો હતો.
આમાં આ જિલ્લા એસોસિએશન, આપણી એસોસિએશન ચાલે છે જિલ્લાનું, એટલે તમામ ટ્રક માલિક એનામાં જિલ્લાના આવે. એને 7 3 વર્ષે, દર 3 વર્ષે આપણે મિટિંગ બોલાવવાની હોય અને પ્રમુખ રિન્યુ થાય. તો છેલ્લા 7 વર્ષથી કોઈ દિવસ મિટિંગ બોલાવેલી નથી. એકે કોઈ કારોબારી મિટિંગ નહીં, કાંઈ કરતાં કોઈ હિસાબ કિતાબ નહીં, કાંઈ. એનામાં ટ્રક માલિકો બધાને રોષ હતી. તો અત્યારે એમનાથી જે નવઘણભાઈ આહિર હતા પ્રમુખ, એનો સખત વિરોધ છે. તો આજ મિટિંગ બોલાવી હતી, એને બધા આવ્યા. એનામાં આવ્યા ભેગા જ એમને કોઈ વાત કર્યા વગર ડાયરેક્ટ એમના જે અમુક લોકો જે ખાસ હોય એ ટ્રક માલિકે નથી, અને એમાં લગભગ તો બધા ભાડાતું માણસો થઈ ગયા છે, એની જાહેરાત કરી તો પ્રમુખ એમને, એટલે બધા વિરોધ કરે, ભાઈ અમે આજે સંમત નથી.
આમંત્રણ વગર આવેલા વિઘ્ન સંતોષીઓ પર તેને આરોપ મૂકી ટ્રાન્સપોર્ટના વિકાસની વાત તેને કરી હતી. પોલીસને પણ મારામારીમાં નાક પર લોહી નીકળ્યું તો અન્ય એક ટ્રકવાળાને મારામારીમાં માથામાં લોહી નીકળ્યું હતું, તેને પોલીસ પર આક્ષેપ કર્યો હતો.
જે કચ્છના ટ્રક એસોસિએશનના પ્રમુખની જે મિટિંગ હતી એ મિટિંગમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત થયા હતા, જેમાં થોડા બે પક્ષ વચ્ચે ઘર્ષણ જેવું બનાવ બનવાની શક્યતા હતી. તો તાત્કાલિક આ અમને ખ્યાલ આવતા મહેરબાન એસપી સાહેબ અને અમે પૂરતા પોલીસ સ્ટાફ સાથે પહોંચ્યા અને એ બધા વિગતને સમજાવી અને પરિસ્થિતિ થાળે પાડી છે. કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી.
હું અહીંયા મારે ટ્રક પોતાની છે, હું અહીંયા એસોસિએશનની જનરલ મિટિંગ હતી, એમાં હું આવ્યો હતો. તો અમે આગળ થોડાક બેઠા હતા અને થોડાક કોકની ઉસાતુસી થઈ હશે, એમાં હું મુકાવા ગયો હતો તો પોલીસવાળા દમન કરતા હતા. એમાં મને કોક સાઈડમાં ગોહિલ સાહેબ, ગોહિલ લખેલો હતો, એટલે એ ગોહિલ સાહેબ હતા કોક, એનો મને અહીંયા દંડો લાગ્યો છે અને એક હાથમાં જરાક થોડોક તબ્યો છે. અને આવા પોલીસવાળા ખોટો દમન કરે ગાડીવાળા માથે આવી મિટિંગમાં તો એ કેમ ચાલે એમ?
તો 21